કાંકરેજના મોટા જામપુરામાં નવીન ચૂંટાયેલ સરપંચ, ઉપસરપંચ તેમજ સભ્યોનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના મોટા જામપુર કાંકરેચા વાસમાં કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોરના અધ્યક્ષસ્થાને નવનિયુક્ત સરપંચ તેમજ ઉપસરપંચ તેમજ વિજેતા સભ્યોનો અભિવાદન કાર્યક્રમ યોજાયો હતો, જેમાં ગ્રામજનો દ્વારા ઉપસ્થિત મહાનુભાવોનું ફુલહારથી શાલ ઉઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. કાંકરેજ તાલુકામાં તાજેતરમાં યોજાયેલ સરપંચની ચૂંટણી, મોટા જામપુર ગ્રામ પંચાયતની પણ ચૂંટણી યોજાયેલ, જેમાં ચૂંટાયેલા સરપંચ સવિતાબેન રસિકભાઈ ભંગી, ઉપસરપંચ વાઘેલા પ્રતાપજી કપૂરજી તેમજ ચૂંટાયેલા સદસ્યનો આભાર દર્શન કાર્યક્રમ યોજાયો. કાંકરેજ તાલુકાના કોંગ્રેસના ધારાસભ્ય અમૃતજી ઠાકોરનું ગામ લોકો દ્વારા ઢોલ સાથે સામૈયું કરવામાં આવેલ. આભાર દર્શન કાર્યક્રમમાં કાંકરેજ ધારાસભ્ય અમૃતજી ઠાકોરની ઉપસ્થિતિમાં કેટલાય કાર્યકરોએ કોંગ્રેસનો ખેસ ધારણ કરી કોંગ્રેસમાં જોડાયા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે કાંકરેજ તાલુકા ભાજપના મહામંત્રીના ગામના કેટલાક કાર્યકરો કોંગ્રેસમાં જોડાયા હતા. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવોએ નવનિયુક્ત સરપંચ, ઉપસરપંચ તેમજ ચૂંટાયેલા સભ્યોને ગામના વિકાસ માટે તમામ ગ્રામજનો હળીમળી એકબીજાના સાથ સહકારથી ગામનો વિકાસ કરવા જણાવેલ. આ પ્રસંગે ઉપસ્થિત મહાનુભાવ કાંકરેજ ધારાસભ્ય અમરતજી ઠાકોર તેમજ કાંકરેજ તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ સોલંકી ગોપાલસિંહ સોલંકી તેમજ પૂર્વ જિલ્લા સદસ્ય વાઘેલા પૂરણસિંહ કપૂરજી ઠાકોર, રામભાઈ જોશી તેમજ ઠાકોર સમાજના આગેવાન તેમજ ગામ લોકો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. અહેવાલ જયંતિભાઈ ઠક્કર.
મોટા જામપુર ગામે તાજેતરમાં યોજાયેલ ગ્રામ પંચાયતની ચૂંટણીની અંદર સરપંચ તેમજ ડેપ્યુટી સરપંચની ભવ્ય વિજય થતા સમગ્ર ગામની અઢારે સમાજ દ્વારા આજે કાંકરેચા પરાની અંદર સૌ સમાજના આગેવાનો, સરપંચ, ડેપ્યુટી સરપંચ, હારેલા જીતેલા, સૌથી મોટાની વાત છે એ છે કે હારેલા જીતેલા તમામ સભ્યો આજે અહીંયા એક મંચ ઉપર છે અને મારી સાથે તાલુકા સમિતિના પ્રમુખ ગોપાલસિંહ સોલંકી, આ વિસ્તારના જિલ્લા ડેલી જિલ્લા ડેલિગેટ પૂરણસિંહ વાઘેલા, મારી સાથે સમૂહ લગ્ન સમિતિના પ્રમુખ કપૂરજી ઠાકોર, સાથે સાથે આગળવાળાથી સરપંચ પધાર્યા છે દસુભા, ભૂપતસિંહ, મદારજી, સોવનજી, સૌ આજુબાજુના ગામના હરચંદજી ઠાકોર અમારા સમાજના આગેવાન, સૌ આગેવાનો અહીંયા ઉપસ્થિત થઈ આવનાર સમયની અંદર ગામમાં ખૂબ સારો વિકાસ થાય, સવિશેષ અમારા અને અમારી પાર્ટીના વિશ્વાસમાં વિશ્વાસ રાખી અને રામપુર ગામના સર્વ સમાજના સૌથી વધુ લોકો ભાજપ છોડીને કોંગ્રેસમાં જોડાયા છે. સૌને આવકારું છું અને પૂરી ખાતરી આપું છું કે આવનાર સમયની અંદર કોંગ્રેસ પાર્ટીનો વિશ્વાસ રાખી અને અમારા હાથે જ્યારે એમને અમારી પાર્ટીમાં પ્રવેશ કર્યો છે ત્યારે સર્વ સમાજને સંપૂર્ણ ન્યાય આપીશ એવો પૂરો વિશ્વાસ આપું.